નમસ્તે મિત્રો, ધોરણ દસ પાસ ઉપર જે પોસ્ટ વિભાગમાં ભરતીની જાહેરાત છે એમાં સ્પષ્ટ સૂચના છે કે જે તે ઉમેદવાર કોઈ પણ એક ડિવિઝનમાં અરજી કરી શકે છે. ગુજરાતમાં આવા અઠ્યાવીસ જેટલા ડિવિઝન છે, તો તમે જે જિલ્લામાં કે જે તે ડિવિઝનમાં અરજી કરવા માંગતા હોય તો અરજી કરતાં પહેલાં તમારે ચેક કરી લેવું જોઈએ કે આ ડિવિઝનમાં કેટલી જગ્યાઓ છે અને કઈ કઈ જગ્યાઓ છે. તો આ તમે ઘર બેઠા તમારા મોબાઈલમાંથી ઓનલાઈન ચેક કરી શકો છો. કેવી રીતે ચેક થાય આ વિડીયોમાં પ્રેક્ટિકલ આપેલ છે, તો ચાલો જોઈએ પ્રેક્ટિકલ આ વિડીયો. તો આ માટે સૌથી પહેલાં ગૂગલમાં જઈને ટાઈપ કરો ઇન્ડિયા પોસ્ટ જીડીએસ. આટલું લખી તમે સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે આવશે, જેમાં આ પ્રમાણે યુઆરએલ હશે ઇન્ડિયા પોસ્ટ જીડીએસ ઓનલાઈન. તો આ લિંક ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું લુક જોવા મળશે. તમે કોમ્પ્યુટરમાં આ સાઇટ સર્ચ કરશો, કોમ્પ્યુટર, લેપટોપ કે ટેબ્લેટ, તો એમાં પણ આ જ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો જીડીએસ ઓનલાઈન એન્ગેજમેન્ટ અને વેબસાઇટમાં યુઆરએલ છે ડોટ જીઓવી ડોટ ઇન, એટલે કે આ ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે. આમાં તમે જોશો તો અહીંયા સૌપ્રથમ જે વચ્ચે દેખાય છે એ ભારતના રાજ્યોના નામ છે. તો અહીંયાથી આપણે છ નંબર ઉપર જે ગુજરાત છે એના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી ગુજરાતમાં આ પ્રમાણે સર્કલ જોવા મળશે. તો આ સર્કલનું જે લિસ્ટ છે એમાં નીચે અહીંયા ઓપ્શન હશે સિલેક્ટ ડિવિઝન, તો અહીંયા ટચ કરવાનું છે. અહીંયા ટચ કરી અને આમાંથી તમે જે તે જિલ્લા કે ડિવિઝનમાં અરજી કરવા માંગતા હોય એ નામ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. આમાંથી તમારા જિલ્લા કે તમારી આસપાસ લાગુ પડતા ડિવિઝન અથવા તો તમે જે ડિવિઝનમાં અરજી કરવા માંગતા હોય એ કોઈ પણ એક ડિવિઝનમાં ટીક માર્ક આપવાનું છે. જેમ કે હું અહીંયા પોરબંદર ઉપર ટીક આપું છું, ત્યાર પછી અહીંયા પોરબંદર સિલેક્ટ થઈ જશે અને આવી રીતે સાઈડમાં સ્ક્રીન કરશો તો બાજુમાં ઓપ્શન મળશે વ્યૂ પોસ્ટ, તો એના ઉપર ટચ કરવાનું. ત્યાર પછી ફરી પેજ રિફ્રેશ થશે. પેજ રિફ્રેશ થાય ત્યાં સુધી રાહ જુઓ. ઇન્ટરનેટ સ્પીડના આધારે આ પેજ ઓપન થવામાં સમય લાગી શકે છે. હવે પેજ ઓપન થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે કેટલીક કોલમ છે, જેમાં સૌથી પહેલું છે એ ડિસ્ટ્રિક્ટનું કોલમ છે, એટલે જિલ્લાનું, જે તે ડિવિઝનનું. ત્યાર પછીની કોલમમાં ઓફિસ નેમ, એટલે કે એ જિલ્લામાં આવેલ જે પોસ્ટ ઓફિસ છે કે જે તે ગામ, શહેર કે વિસ્તારની એનું નામ છે. અને ત્યાર પછી જે ત્રીજી કોલમ છે એમાં એ પોસ્ટ ઓફિસમાં કઈ જગ્યા છે, કોની જગ્યા છે, એબીપીએમ એટલે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, ડાક સેવક કે બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર. આવી રીતે ગામ વાઇઝ નામ હશે અને બાજુમાં એની જગ્યા હશે. અહીંયા તમે જોઈ શકો છો ભેટકડી, બિલેશ્વર, ચૌટા, દિવાસા, ગડુ એ એ જે તે ગામ કે વિસ્તારની પોસ્ટ ઓફિસમાં આ જગ્યા છે. અહીંયાનું જગ્યાનું પણ ત્રીજી કોલમમાં નામ છે. અને તો પોરબંદર ડિવિઝનમાં આટલા ગામ કે આટલા વિસ્તારની પોસ્ટ ઓફિસમાં આની જગ્યા છે. અહીંયા કેટેગરી વાઇઝ પણ તમે જોઈ શકો છો. જેમ કે જેમ કે અહીંયા જો ઠોયાણા બ્રાન્ચ ઓફિસ છે, તો એમાં જીડીએસ બીપીએમ એટલે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યા છે. ક્યાંક એસટી કેટેગરીની જગ્યા છે, ક્યાંક ઓબીસી કેટેગરીની જગ્યા છે, ક્યાંક યુઆર એટલે કે અનરિઝર્વ જનરલ કેટેગરીની પણ જગ્યા છે. તો આવી રીતે તમે જે ડિવિઝનમાં અરજી કરવાનું વિચારતા હોય એ ડિવિઝનની જગ્યા ચેક કરી અને જોઈ શકો છો.